તાલુકાના ભુમસ ગામે વિદ્યાર્થીનીઓને પ્રવેશોત્સવમાં આપવાની સાયકલો ધૂળ ખાઈ રહી છે. ગુજરાત શિક્ષણ અને અન્ય વિભાગોમાં સંકલનના અભાવે સાયકલની આ સ્થિતિ થઈ ગઈ. વરસાદ વચ્ચે 543 જેટલી સાયકલો કાટ ખાઈ રહી છે, તેમ છતાં તંત્રને કોઈ પડી નથી. આ સાયકલ વર્ષ 2023ના પ્રવેશોત્સવમાં આપવાની હતી, પરંતુ સાયકલ ન અપાતા સાયકલની દયનીય સ્થિતિ જોવા મળી. છેલ્લા 3 માસથી આ સાયકલ ભુમસ રામદેવપીર મંદિરના કમ્પાઉન્ડમાં પડી રહી છે. ઉલ્લેખનીય છે કે ગુજરાત દ્વારા આ સાયકલો ધોરણ 9માં પ્રવેશ મેળવતી વિદ્યાર્થીનીઓને આપવાની યોજના છે, પરંતુ યોગ્ય સંકલનના અભાવે સાયકલો સડી રહી છે.
હા, એ ભંગાર હાલતમાં એ થઈ ગઈ છે અને 8 વર્ષથી પડી રહી છે. અને જો છોકરાને વિતરણ કરી દે તો સારું, કારણ કે આ વર્ગ હવે પડવાની તૈયારીઓ છે. અહીં જગ્યા નથી, અમારે બબે ધોરણ બેહાડવો પડશે એક વર્ગમાં, એ બધી મુશ્કેલી છે.
સાયકલો છોકરાઓને મળવી જોઈએ?
હા, મળવી જ જોઈએ ને, અમે મોગણી કરેલી.
શું કહેશે?
હા, એ તો અમને હજુ કોઈ ખબર ના મળી ફેરથી.
હું 2017માં અહીંયા હાજર થયો ત્યારથી અત્યાર સુધી સાયકલો યથાવત એમને એમ જ છે. સાયકલો કટાઈ ગઈ છે, ટ્યુબ ટાયર ખલાસ થઈ ગયા છે. 2023માં મેં ચાર્જ લીધો ઓગસ્ટમાં, ત્યાર પછી મેં તાલુકા પંચાયતમાં 4 વાર લેખિત આપ્યું કે સાયકલોનો યોગ્ય ઉકેલ લાવો. મારા 5 રૂમનો ડેમેજનો સર્ટિફિકેટ મળી ગયા છે મને, 5 રૂમ મારા પાડવાના છે, એમાંથી 2માં સાયકલો ભરેલી છે. હું ડેમેજ માટેની હરાજીનું કંઈ આપું તો મારે પાંચે પાંચનું આપવું પડે, એટલે મેં 4 વાર તાલુકા પંચાયતને જાણ કરી કે સાયકલો અન્ય જગ્યાએ ખસેડો કાં તો યોગ્ય એનું નિરાકરણ લાવો, જેને આપવાની છે એને આપી દો. તો સાયકલો વપરાતી થાય, મારા રૂમ ખાલી થાય તો રૂમ ડેમેજ છે તો પાડી શકાય, અને ડેમેજ રૂમ સાયકલો હોય છે એટલે પાડી નહીં શકાતા, અને બાળકો અહીંયા અવર જવર ગમે એટલું બંધ કરે તો એ જાય જ, અને ક્યારેક કોઈ મોટી જાનહાનિ એનાથી થાય અને એ પછી પ્રોબ્લેમ થાય, એના કરતાં સાયકલો અહીંથી ખસી જાય તો સારું હતું.
ગ્રીમકો કોઈ પાર્ટીને ટેન્ડર કરીને આપે કે ફલા પાર્ટી એને ફિટ કરીને ગુજરાત સરકારના જિલ્લા સ્તરના અધિકારીને કબજા સોંપશે. અબ જો કોઈ પણ માલ બગડે, કાટ લાગે અથવા કોઈ ટેકનિકલ ખરાબી હોય તો એ માલ સ્વીકારવામાં જ નહીં આવે. અને તો અત્યારે જે નફા નુકસાન જે કંઈ પ્રવૃત્તિ ચાલી રહી છે એ થર્ડ પાર્ટીની છે, તો આપણે તો ચોખ્ખા માલ સ્વીકારવાના છે. તો અત્યારે જે સ્થાનિક સ્તરે જે ઇલેક્ટ્રોનિક્સ મીડિયાના મારફતે મને જાણકારી મળી છે, તો અમારી ટીમ તરફથી જે અમે લોકો તપાસ કરાઈ છે, અત્યાર સુધી જિલ્લા પ્રશાસન વતી એનો કબજા લેવામાં આવ્યું નથી.